Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં વોર્ડ નંબર 16ના કાઉન્સિલર સ્નેહલ પટેલે મેયર અને કમિશનર સમક્ષ રજૂઆત કરી કહ્યું કે કૃત્રિમ તળાવ કેમ પૂરી દેવામાં આવ્યું તેવી રજૂઆત કરી હતી. કોર્પોરેટર સ્નેહલ પટેલે તેમના વિસ્તારમાં આવેલી સુખધામ સોસાયટી પાસે કૃત્રિમ તળાવ કેમ પૂરવામાં આવ્યું તેવો મુદ્દો ઉઠાવીને નારાજગી ઠાલવી હતી. તેમણે જણાવ્યું હતું કે વારંવાર તળાવ ખોદવા અને પૂરવા પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. તેઓએ તેમના વિસ્તારમાં બુસ્ટર અને વોર્ડ ઓફિસ ક્યાં બનાવશો તેની જાહેરાત કરો તેમ કહીને સભામાં જવાબ માંગ્યો હતો.
તળાવની કામગીરી શરૂ કરાવી તો ગયા વર્ષે એ તળાવને પૂરીને દીધું હતું, એના કારણે દશામાની મૂર્તિનું વિસર્જન ના થયું અને એ તળાવ પૂરીને 30થી 35 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો અને ફરીથી એ જ જગ્યા પર તળાવ ખોદવામાં આવ્યું. તો ગયા વર્ષે અધિકારીશ્રીને ખબર નથી પડતી? મેં જાણ કરી હતી કે તમે આ તળાવ આવતી સાલ આ જગ્યા પર કરવાના છો, તો એને એવા એવું રાખો, કન્ટિન્યુ રવા દો. છતાં પણ કરી દીધું કે બેન અત્યારે નથી બનાવવાનું આવતી સાલ. તો આ વર્ષે એના પર સુધારવાનો ખર્ચો કરવાનો, ફરી પાછો અત્યારે ખોદવાનો ખર્ચો કરવાનો, તો દશામાની મૂર્તિનું વિસર્જન થાય. વરસાદના પાણીની અંદર પાણી પણ ભરાઈ જાય. હવે તમે તઈ પાણી માટેની શું સુવિધા કરશો? વિસ્તારમાં પાણી નથી, લોકો પીવાનું પાણી માટે તરસે છે. હવે તમે ત્યાં પાણીનું કેવી રીતે આયોજન કરશો? અત્યારે બુસ્ટર નથી લાવતા, બુસ્ટરની જગ્યા નથી મળતી, વર્ક ઓર્ડર અપાઈ ગયો, પાઇપો ઉતરી ગઈ, છતાં પણ આટલું લોકો નાગરિકો સહન કરે છે. વરસાદની અંદર આટલા પાણી ભરાઈ ગયા ને, તો એક ચેરમેન આવે છે, એક વ્યક્તિ એવું નથી, ઘડિયા ઝઘડિયા બાકી વિસ્તારમાં બેસવા ના દે બેન, એવી હાલત હોય છે મેયરશ્રી. અને આજે જવાબ જોઈએ કે મારું બુસ્ટર કરાવ.
મેયરશ્રી, મેયરશ્રી હું સંમત છું, કારણ કે ગમે ત્યારે બી જ્યારે જો ત્યારે અમારે ત્યાં પાણીનો પ્રોબ્લેમ જ હોય. પંપો એ ટાંકીનું પાણી અત્યારે 8 વાગે આવે, સવારે 10 વાગે આવે, 11 વાગે આવે, સવારે 6 વાગે આવે, કોઈ ટાંકીનું નક્કી નહીં હોતો. આયા છે કોઈ કોઈ બહારના કાર્ય માટે ત્યાં હોય છે, પાણીનો પ્રોબ્લેમ તો કાયમ જ અમારે ત્યાં હોય છે.
મેં લખવામાં મારા જવાબનો જવાબ લેવા દો. આ બુસ્ટરની જગ્યા ક્યારે શોધીને આપશો એનો આન્સર મને અત્યારે જોઈએ છે, કારણ કે જે જગ્યા પર બુસ્ટર લાવવાના હતા, જે જગ્યા પર વોર્ડ ઓફિસ લાવવાના હતા, એ વોર્ડ ઓફિસની જગ્યા અને બુસ્ટરની જગ્યા વિવાદિત હોવાથી બે વસ્તુ અમારે ત્યાં હજુ પણ નથી આવી શકી, તો એ ક્યારે આપશો?
મારા વિસ્તારની અંદર જે કૃત્રિમ તળાવને ગઈ વખતે પૂરી દીધેલું હતું, ફરીથી એને ગણપતિ વિસર્જન માટે તળાવ બનાવી રહ્યા છે. એટલે મારી રજૂઆત એવી હતી કે ગઈ વખતે કેમ પૂર્યું? જો ના પુરાણ થયું હોત તો દશામાની મૂર્તિનું પણ વિસર્જન થાત અને વરસાદના પાણીની અંદર એ તળાવ ભરાઈ પણ જાત, તો ખર્ચા આવા ડબલ ડબલ ખર્ચા ના થાત. અને બીજું કે મારા વિસ્તારની વોર્ડ ઓફિસ અને બુસ્ટર પાણીનો મોટો પ્રશ્ન છે, એટલે બુસ્ટરની માગણી કરેલી હતી, એ વાતને 2 મહિના થઈ ગયા. બુસ્ટર અને વોર્ડ ઓફિસ જે જગ્યા પર બનાવવાના હતા એ વિવાદિત છે, એટલા માટે મેં અત્યારે માગણી કરી છે કે બુસ્ટર અને વોર્ડ ઓફિસની જગ્યા ક્યારે આપશો? એક મહિનાનો સમય આપ્યો છે કમિશનરશ્રીએ, એટલે આવતી 22 સુધી રાહ જોઈશું, એટલે અમારું બુસ્ટર અને વોર્ડ ઓફિસની જગ્યા નક્કી થઈ જશે.
પાણીની જે સમસ્યા, જે પાણી ભરવાની જે સમસ્યા, એ બાબતે ચર્ચા કરી છે?
એ પાણી ભરાયા હતા એના પણ ઘણા બધા કામો બાકી છે. અને જે તળાવ આ વખતે ફરીથી જે તળાવ ખોદ્યું એ જગ્યા પર મારી એવી માંગ હતી કે એ જગ્યા પર આમે પુરાણ કરી દીધું હતું તો તળાવને બીજી જગ્યાએ લઈ જઈએ અને આ જગ્યાએ વોર્ડ ઓફિસ બનાવીએ તો ત્યાં નજીકના નાગરિકોને સારી રીતે એકદમ રોડ પર વોર્ડ ઓફિસ મળે.
કેટલા મહિનાનો પીરિયડ હતો એ જે પુરાણ કર્યું અને અત્યારે ફરીથી ખોદવામાં આવ્યું?
ગયા વર્ષે પુરાણ કરી દીધું હતું અને ફરીથી આ અમને ચાલુ કર્યું છે 4 દિવસથી. એટલે મારું એવું કહેવું હતું કે આ જગ્યા પર પુરાણ થઈ જ ગયેલું છે તો વોર્ડ ઓફિસ ત્યાં બનાવી દો અને તળાવને બીજી જગ્યાએ ખસેડી લઈએ. પણ હવે તળાવનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે હવે વોર્ડ ઓફિસની જગ્યા શોધી નક્કી કરશે. કદાચ આ જગ્યા પર વોર્ડ ઓફિસ બનાવવાની થશે તો પાછું પુરાણ કરશે.
બેન, બીજી એક વાત તમે એવી કીધેલી હતી કે એક વખત કૃત્રિમ તળાવ ખોદ્યા પછી ફરીથી પુનરાવર્તન કર્યું છે, તો પાણીની સમસ્યા તો યથાવત છે, છતાં બી હમણાં ફરીથી પાણી હવે લાવશે કેવી રીતના, એ સવાલ કર્યો, શું જવાબ મળ્યો?
મારો મોટો પ્રશ્ન એ જ છે, એ વિસ્તારની અંદર પાણીની ખૂબ જ તકલીફ છે. એ જગ્યા પર કૃત્રિમ તળાવ અત્યારે પહેલાં ચોમાસા પહેલાં જો થઈ ગયું હોત તો વરસાદના પાણી ભરાઈ ગયા હોત અને દશામાની મૂર્તિનું પણ વિતરણ થઈ જાત. હવે અત્યારે ફરી કર્યું છે એટલે પાણી એ લોકો કઈ રીતે નાખશે, નાગરિકોને પાણી મળતું નથી અને ટેન્કરોથી પાણી નાખશે કે કઈ રીતે કરશે, એટલે મારો એ પ્રશ્ન હતો, એટલા માટે જ મારી આવી રજૂઆત.